આ ગુજરાત જાણે હાદસાઓનું ગુજરાત બની રહ્યું છે. ભાજપની ભ્રષ્ટાચારની ભૂખ, સુરત કાંડ બને, બરોડામાં કાંડ બને, મોરબીમાં કાંડ બને, ટીઆરપીનો રાજકોટમાં કાંડ બને અને આ સરકારના પેટનું પાણી ન હાલે અને ભ્રષ્ટાચારીઓને ખુલ્લો દોર મળે, એમને આશ્વાસન મળે કે પોલીસ કે તંત્ર આપણા ઉપર કાંઈ નહીં કરી શકે, કેમ કે આપણા આકાઓ બેઠા છે. ભાજપની ભ્રષ્ટાચારની ભૂખ એ સિસ્ટમ બની ગઈ છે. આજે ક્યાંક ને ક્યાંક જે અગ્નિકાંડમાં, જે હોળીકાંડમાં, જે પુલકાંડમાં જે હતભાગીઓ બન્યા છે, હું ગુજરાતના લોકોને વિનંતી કરીશ કે આ ભાજપના ભ્રષ્ટાચારને તમે આ દેશના, ગુજરાતના માલિક તરીકે 30 વર્ષથી સત્તા દેતા આવો છો અને એને તમે જ રોકી શકો. વિપક્ષ તરીકે અમે ફક્ત આપનું ધ્યાન દોરી શકીએ. ત્યારે તમારા ઘર સુધી આગ પહોંચે એ પહેલા જાગૃત બનો એવી હરેક ગુજરાતીઓને મારી વિનંતી છે. 25મી તારીખે ટીઆરપી કાંડને એક વર્ષ પૂરું થઈ રહ્યું છે અને એ પહેલા બીજું કાંડ બન્યું છે, ત્યારે ગુજરાતના લોકો જાગૃત બને અને મારા સૌ વાલીઓને, સંબંધીઓને એનો વાલા સોયા ખોયા છે એના માટે હૃદયથી હું મારી સાંત્વના પાઠવું છું અને ભવિષ્યમાં આ ન બને એના માટે સૌ જાગૃત રહે એવી મહાદેવને પ્રાર્થના કરું છું. પોલીસ હોય, કોર્પોરેશન હોય, કલેક્ટર હોય, એ લોકોએ સરકારની સૂચના મુજબ કરવાનું હોય. આજે પણ તમે જોઈ રહ્યા છો કે જે બીના બની, ડ્રાઈવર પાસે લાયસન્સ નથી, વાત બહાર આવી, બસ ઓકે હતી, એમાં બ્રેકનો કોઈ પ્રોબ્લેમ નહોતો અને આપણે પણ બધા વિડીયોમાં જોયું કે આગળ જઈને તો એણે ઊભી રાખી જ હતી અને છતાં પણ એના કોઈ વિક્રમ કરીને છે ડાંગર, એનો સંચાલક છે. કોન્ટ્રાક્ટ પણ દિલ્હીવાળાને, બીજાને, ત્રીજાને, બધા ભાજપ સાથે સંકળાયેલા લોકો છે. વિક્રમ ડાંગર તો ભાજપનો હોદ્દેદાર રહ્યો છે, એના ઉપર ઉદયભાઈના આશીર્વાદ છે એવું કહેવાય છે. આ સંજોગોમાં ભાજપ એનો ભ્રષ્ટાચાર રોકી શકે એમ નથી. એ તંત્રને, એ હરેક લોકોને દબાવને રાજનીતિમાં લઈ આવ્યા છે. ત્યારે મારી વિનંતી લોકોને છે, તમે ઘરમાં બેઠા ટીવી જોઈ અને જે નક્કી કરો છો એના બદલે વાસ્તવિકતા જોઈ તમારા ઘર સુધી આગ ન પહોંચે એ પહેલા જાગૃત બનો એવી હરેક ગુજરાતીઓને વિનંતી સાથે આપણા સૌ ગુજરાતીઓ વતી હતભાગીઓને સાંત્વના, એના કુટુંબીઓને સાંત્વના.